તો વડોદરા રંજનબેનના સમર્થનમાં કાર્યકર મેદાને ઉતર્યા છે. રંજનબેનના નામે લઈ ફેર વિચારણા કરવાની માંગ ઉઠવા પામી છે. ભાજપના નેતાઓને મંગળવાર સુધીની ચીમકી આપી છે. શહેર ભાજપના નેતા ઉપર સાધ્યું છે નિશાન. રંજનબેનને ટિકિટ કપાઈ હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા રંજનબેને પોતે સ્વૈચ્છિક રીતે ચૂંટણી લડવાની ના પાડી દીધી હતી. મહત્વનું છે કે જે રીતે વોર પોસ્ટર લગાવવામાં આવ્યા, રંજનબેનને ટિકિટ આપવામાં આવી, ત્યારે જ હાર્દીબેન પંડ્યાએ પણ જે રીતે તેમનું વિરોધ નોંધાવ્યો હતો, તેમના પર આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેને લઈને રંજનબેન ભટ્ટના સમર્થનમાં કાર્યકર મેદાને આવ્યા છે. રંજનબેનના નામને લઈને ફેર વિચારણા કરવાની માંગ ઉઠવા પામી છે. ભાજપના નેતાઓએ મંગળવાર સુધીની ચીમકી આપી છે. શહેર ભાજપના નેતાઓ પર નિશાન પણ સાધ્યું છે. ત્યારે રંજનબેનને ટિકિટ કપાઈ હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ફેરબદલી કરવામાં આવે, ફરી રંજનબેન ભટ્ટ લડે તેવું સમર્થકો કહી રહ્યા છે. ત્યારે હવે આગળ જોવાનું રહ્યું કે ભાજપ શું નિર્ણય લેશે આ બાબતે. ફરીથી તેમને આ લોકમાંગને સ્વીકાર્ય રાખે છે કે ફરીથી જે તેમણે નિર્ણય લીધો છે તેમની જગ્યાએ બીજા ઉમેદવારોના નામ જાહેર કરાયા છે તે યથાવત રહે છે.